જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં, અમારા નાનકડા વ્લોગમાં. અને અત્યારે બનાવીએ છીએ આપણે નાસ્તો. નાસ્તામાં છે પહેલાં ચા અને આમાં છે ઈડલી. અને અમારા હિમાંશીબેન આવી ગયા છે મદદ કરાવવા. હિમાંશીબેન જો સુધારે છે ભીંડો, કેમ કે બનાવવાનું છે અત્યારમાં શાક. ટિફિન નથી બનાવવાનું, પણ અત્યારમાં બપોર હાટું શાક બનાવી નાખવાનું છે. આપણે જવાનું છે બહાર, એટલે હિમાંશીબેનને શાક બનાવી દઈ. અને અમારા પોપટ શું કરે છે? જો પોપટભાઈ બેસી ગયા છે અહીંયા, જો આવ્યો જો. ને આ બાજુ અમારા ચકલીબેન છે, આ બાજુ ચકાભાઈ છે અને આમાં છે બચ્ચા. જો મને ભાળીને ઘાંઘા થઈ ગયા છે, કેમ કે બચ્ચા છે અંદર. આપણે માળા બાજુ જઈએ એટલે એવું કરે. અને આપણે અત્યારે જો લોટ બાંધવાનું ચાલુ છે અને એમાં છે એને મસ્ત મજાની ઈડલી બનાવી દેવાની છે. હેમાંશીબેન, તમારે ઈડલી ખાવાની છે?
યસ.
યસ. તો હાલો, ઈડલી લગભગ બફાઈ ગઈ હશે. હવે એને આપણે વઘારી લઈએ. અને જો આ સામાં ઉફાણા પણ આવવા માંડ્યા છે. સા બની જાય પછી લોટ બાંધવા બેવું. લોટ ચાળી મૂકી દીધો છે અહીંયા. હાલો, આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને વઘારવાની છે. અને આજે બહુ મસ્ત ઈડલી બની છે. કાંઈ માનસી, એ પહેલાં આપણે ઈડલી બનાવીને તો કોને ખબર, હાવ ઓલી થઈ ગઈ હતી, આમ ભેગી, આમ ઉપસી નથી જરી ગઈ. કાંઈ માનસી, આજ કેવી બની છે? બહુ મસ્ત બની છે. જો જો કંઈક આવી બની છે ઈડલી, બહુ મસ્ત બની છે. અને હવે હેમાંશીબેન ઈડલી વઘારશે ને આપણે બનાવશું રોટલી. આપણે જો લોટ બાંધી લીધો છે અને હેમાંશીબેનને ઈડલી બનાવવાની છે અને શાક પણ બનાવવાનું છે. કેમ કે હેમાંશીબેન આજ વહેલા ઉઠી ગયા છે, એટલે વહેલા ઉઠશે તો કામ કરવું પડશે, હુઈ રહેશે તો કંઈ વાંધો નહીં. બોલો, કેમ થશે?
ના, ઉઈ જા.
નહીં, હવે ન હુવા મળે. આમ શાક વઘારો અને ઈડલી વઘારો, અને ઈડલી વઘારીને પછી નાસ્તો કરજો.
ખાઈ લીધી તો કાંઈ
અને ચટણી બનાવવાની છે હેમાંશી. આમાં આપણે આમ જો, આમ જો, ઓલી ઈડલી ચોટાડી માથામાં બધી હજી ચોટાડે, હાથ ઈડલી વાળા છે ને માથામાં હાથ ફેરવે.
નથી બનાવી. આ નથી.
હાલો, મસ્ત ઈડલી બની ગઈ છે ને આપણે હવે વઘારવાની છે, પણ આપણે નથી વઘારવાની, હેમાંશીબેન વઘારશે. આપણે જો લોટ બંધાઈ ગયો છે, હવે હેમાંશીબેન ફટાફટ ઈડલી વઘાર લેવું. હાલો, અમે જાવી છીએ જો બહાર. હેમાંશીબેન, ઘરનું ધ્યાન રાખજો, પોપટનું ધ્યાન રાખજો, અહીંયા બચ્ચા છે એનું ધ્યાન રાખજો. હો, ચણ બણ નાખજો ચકલાને. કામ્યાબેન રિહાણા છે જો. હાલો, હું જાઉં છું, ટાટા. એ કામ્યા દીદી પછી પૈસા લઈ લેજે વાપરવા, મેં પૈસા આપ્યા છે રિહામાં. હો, હું જાઉં છું, મારે મોડું થાય હને.
હાલો, હું જાઉં છું હેમાંશી બેન.
હાલો, ઠેલા પકડીને ઉભા રહી.
ઠેલા પકડીને ઊભા રહી જાવ.
આ ગોધરા બસમાં વ્યા.
જો અમરેલી પૂગી ગયા છીએ ને અમરેલી થી હવે જવાનું છે રિક્ષામાં. મનીષા બેન જો ઠેલો ઢળીને હેલા આવે છે. વજન બહુ છે એટલે ઠેલો ઢળીને જાય છે બેન. અને અત્યારે વાગી ગયા છે કેટલા વાગ્યા કોને ખબર. આપણે આવી ગયા છીએ દહીડા. અત્યારે આપણે ઉતર્યા, અત્યારે વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. દહીડા આપણે પૂગી ગયા છીએ ને અહીંયા ગામડામાં જો અત્યારે દુકાનો ને એવું બધું બંધ થઈ ગયું છે. લીમડા મસ્ત છે, લીંબોળિયું બહુ જ છે. જો દહીડામાં લીમડા હારા જ જાજા. પેલા વાવ્યા છે ને ઘણો ટાઈમ પેલા, એટલે જો કેવા લીમડા છે મસ્ત. કોઈ ઘરે છે કે નહીં?
હા, તો કોણ ઉપાડે જો.
ફોન હાથમાં છે, કોણ ઉપાડે? કેમ છે?
કેમ છે?
સારું છે?
હા, તમારે કેમ છે?
અમારે સારું છે. કેમ છે? સારું છે?
આવો મારું લઈ આવો ઉપર.
કમળા ફોન કીધું અત્યારે ફોન આવે છે પણ હવે ન ઉપાડતા.
હા, તો હું જ કરતી હતી ફોન.
ઈ કે આજ કોઈ આવ્યું નહીં હામું કે બહુ આવેલા આજ. કા કમળા ફોન?
કઈ ને કે આ હાલો આમાં જઈએ.
કેમ છે તુપી?
હા, હારું. તમે કેમ?
સારું છે?
હાલો અંદર લઈ આવો.
ક્યાં છે તુલસીબેન? દેખાડાની છે.
તુલસી ગઈ છે આમ. આમ ગઈ છે.
તડકો કેવો થઈ ગયો છે? થોડીક જ દેજો. અત્યારે તડકા ન બનાવ્યું તો કાકા હમણાં બસ બસ જરીક જરીક બસ.
સારું લ્યો, છોકરીઓ મોટી થઈ ગઈ એટલે હસીબેન ને ઉપાધિ નહીં કા?
આ ઉભી લઈને આમ નાખી ભરી દીધે.
તે મારે એમ છે, હું સવારે એક વાર જ પીવું છું.
એના જેવું નહીં.
મમ્મી આજે જ રીંગણા શાક કર્યું છે ને, કરતા નહીં રીંગણાનું એમ.
મમ્મી ખાટી છે ને?
સારું, નીમાં શું વાંધો?
બધાય હોય તો શું ખબર.
એ મમ્મી ખાટી.
આ તો ખાટી હોય કે મોળી હોય.
તો થોડા થોડા ભરી દો પાણી.
પાણી મેં નાખ્યું છે.
બધું જમવાનું ને એવું બધું આવી ગયું
હા, સરસવ ને શાક બધું આવવું જોઈએ.
ને બધું આવું જોઈએ.
તો આપણે મોર મૂકી દેવાનું, બીજું હું ન્યા.
મને લોકો કાળું રોજ લઈને બેઠી
તો કે છે આ બેન પી લીધે.
અને મા દીકરી બાદ પાટલું જ લઈ. હા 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 લઈ.
હમણાં નથી સીન લઈ
હા, અમારા જ નથી લેવું.
દીધું.
જો હસીબેને શરબત બનાવી લીધો છે. હાલો બધા શરબત પીવા. તુલસીબેને મહેંદી નાખી. તુલસી બતાય કેવી મહેંદી નાખી, મસ્ત નાખી તુલસીબેન મહેંદી તો નાખી આવ્યા બધા પાછળ હતા. બહુ મસ્ત મહેંદી નાખી.
તુલસીબેનને કામ વધારે હોય ને એટલે.
એ તુલસીબેન એવું મોટા હોય ને એને કામ વધારે જ હોય આમથી. જો મનીષાબેને મેકઅપ કરવાનું ચાલુ કરી દીધું છે. એક બેનને બે દીધા મેકઅપ કરવા. બેનને મેકઅપ અત્યારે ચાલુ છે કરવાનો. લાઈટ વહી ગઈ હતી, પાછી લાઈટ આવી ગઈ. જો અહીંયા બધો આપણે મેકઅપનો સામાન મેકી દીધો છે. આ બાજુ ક્રમ્પિંગ ચાલુ છે. હાલો પાછા બેન સા લઈને આવી ગયા. હાલો સા પી લઈ, થોડો થોડોક જ આપજો. બસ લે, બસ બસ વધી જશે પછી. લઈ લે ને થોડીક. હાલો અત્યારે જો તૈયાર કરવાનું કામ ચાલુ છે. મનીષા બેને મેકઅપ ને એવું બધું કરી દીધું છે અને આપણે જો વાળ કર્લ કરવી છે અને આ બાજુ હેરસ્ટાઈલ લેવા છે, લેવાય છે બેનને. અને હવે એમાંય થોડુંક કામ બાકી છે. કામ મનીષા, કેટલું કામ બાકી છે? થોડુંક જ છે હવે. અને હજી ઘણા બધાને તૈયાર કરવાના છે. કેટલા ત્રણ ચાર જણા હશે અને બે જણાને તો હમણાં રેડી થઈ જશે. હવે કદાચ બે ત્રણ જણા હશે. હવે તો ફટાફટ આપણે બધાને તૈયાર કરી દઈએ ને આપણે આવી ગયા છીએ દહીડામાં. અમારે હસીબેન ના ઘરે આવી ગયા છે. જો આપણે જો હેરસ્ટાઈલ ઓળવાઈ ગઈ છે, પાછો ફરો.
તો એમને ખાલી હેરસ્ટાઈલ જ લેવાની હતી, મેકઅપ નતો કરવાનો, એટલે આપણે મનીષા બેને મસ્ત જો હેરસ્ટાઈલ લઈ દીધી છે. તો તમને કેવી લાગી હેરસ્ટાઈલ? ચાલો, એમને ફોન આવી ગયો, ફોનમાં વાત કરી લે પછી આપણે.
આવું.
કેવી લાગી હેરસ્ટાઈલ તમને? તમને પૂછું કેવી લાગી?
સારી એક કરે.
સારી છે ને, તમને ગમી ને એમ?
હા હા.
તો વાંધો નહીં, મસ્ત આવી. જો બે સાઈડ લટુ કાઢી દીધી હતી, પણ બેન ને ગમી નહીં એટલે પછી લટુ આપણે જવા દીધી. વિડીયો જોવો છો અમારે?
હા.
કોણ કોણ જોવે છે? એ કેવાક લાગે?
સબસ્ક્રાઇબર છે. મસ્ત.
હે સબસ્ક્રાઈબ, અમારા સબસ્ક્રાઈબર છે નાના નાના, જો અમને મળવા આવ્યા. અહીંયા જોશો છો?
હા.
સરસ, તો સારું, વિડીયો જોતા રહેજો ને આપણે મળવા આવ્યા, જો સારું કેવાય ને. હા, અને આ બધા જોવે છે. જો કેટલા જોવો છો તમે?
બે. ધવલભાઈ, તમે જોતા હોય તો હું શું કરી દે.
એવું છે આપણે. અને જો અમારે શું થાય, મારા બેન જ થાય ને કા?
હા, બેન થાય તમને.
મારા બેન છે જો ઈ તે અમારા વિડીયો જોવે. તમને કેવા લાગે?
સરસ લાગે.
રોજ જોવો છો કે ક્યારેક ક્યારેક?
રોજ રોજ એવો.
હે, તો સારું.
એ તો જોતા જ હોય. હું તો રોજ જ.
અમે મહેનત કરીને બનાવી છીએ, તમારે જો સપોર્ટ કરે તો અમે કાંઈક આગળ વધીએ એમાં.
હું તો રોજ જ.
તો સારું. અને અમારા હસીબેન, તમે ક્યારે ક્યારે જોવો?
અમે જોઈ હતી.
હે, તો સારું કેવાય.
હા.
સરસ લ્યો, આપણને જો મળવા આવ્યા છે મારા સબસ્ક્રાઈબર, અને મળીને જો ઘણી ખુશી થઈ. અને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને કમેન્ટ કરજો એટલે ખબર પડે મને. હો. હાલો, બીજું કઈ કેવું છે? નથી કઈ કેવું છે? દીદીને એવો મેકઅપ થઈ ગયો છે, મેકઅપ થઈ ગયો છે ને કમ્પ્લીટ? જો મેકઅપ થઈ ગયો છે ને હેરસ્ટાઈલ નું કામ ચાલુ છે. જો અત્યારે મસ્ત મજાની હેરસ્ટાઈલ લે છે મનીષા બેન. સરસ ડબલ ચમરી વાળું માથું લીધું છે, મસ્ત. હાલો, પૂરો મેકઅપ ને મેકઅપ તો કમ્પ્લીટ થઈ ગયો છે, હેરસ્ટાઈલ કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે જોઈએ. હાલો, અને આ દીદીને જો વાળમાં ક્રમ્પિંગ કરી દીધું છે મેં. મનીષા બેન હેરસ્ટાઈલ લઈ દેશે અને મેકઅપ કરી દેશે.
જય શ્રી કૃષ્ણ કરવાના હોય આપણે રામ રામ ન કરવાના.
હા, જય શ્રી કૃષ્ણ, કેમ છે? સારું?
બસ સારું હો.
હા, જો બેન અમને મળવા આવ્યા છે, આ અમારા સબસ્ક્રાઈબર છે અને અમારા વિડીયો રેગ્યુલર તમે જોવો છો?
રેગ્યુલર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સરસ, લ્યો, સારું કે જો બેન કે છે એટલે લાઈક કરજો. તમે અહીંયા જ જોશો?
હો.
તે હે તે અમે તો જો અહીંયા, હા, અમે તો જો પાર્લર નું કામ હતું એટલે આવ્યા.
લઈને જ આવી છું.
પછી હમણાં છોકરા આવ્યો, હવે મમ્મી લઈને આવ્યા કે બેન આવ્યા છે, હાલો.
એને ફેરવી મને આ કીધું એટલે હું પછી મેં હાલતી હાલતા જઈને.
એ સારું કે ને તમે આવ્યા એમ.
તમે આવ્યા એટલે મેં આવ્યા.
હા, ઈ વાત સાચી.
નકર અમને ક્યાં ખબર હતી તમે આવ્યા.
તે હવે ને બાબરા આવજો મારા ઘરે.
અમે આવ્યા હતા ત્યારે ત્યારે તમને જોયા હતા, તમે ઓલી રેલી હતી ત્યારે તમે રોડ ઉપર આ બધી બાઈ ઊભી તેના ઊભા હતા તમે, તમારા ગોળી બેન ને ઊભા હતા ત્યારે બાબા સાહેબની રેલી હતી.
રેલીમાં. હા હા, ત્યારે હતી. હા.
એટલે ત્યારે અમે તમને જોયા, તમારા બિંદિયાએ કીધું કે મમ્મી જોઈ ભાવના બેન છે કે, પણ અમારે પછી આમ
હમ તો અવાય નહીં ગયા. હાલો, જો આપણે જમવા બેસી ગયા છીએ બધા. સીધે બેસી ગયા છે બધા.
અમારે
હાલો બધા જમવા કે.
હાલો જમવા.
ને બહુ ભૂખ લાગી છે, બધાને તૈયાર કર્યા ને એટલે બેન હવે છે ને બેસી ગયા જમવા.
લાગે છે.
હવે ખાજો, હા, ડબલ ખાજો વધારે, બહુ ભૂખ લાગી.
અંદર ન ખાય એને.
હજી પાસે એક બે જણાને તૈયાર કરવાના છે. હમ સારું, વાંધો નહીં, જમી લ્યો. ફાડા લાપસી છે, સેવ ટમેટાનું શાક છે અને જીરા પૂરી છે, જો પૂરી છે.
અહીંયા એની
હાલો બધા જમવા. હસી બેન ને હાલો, અગિયાર અત્યારે વાગી ગયા છે સાડા દસ અને જો આ દુલ્હન છે એમને પણ મનીષા બેને તૈયાર કરી દીધા છે અને જો સરસ મજાનો મેકઅપ કરી દીધો છે અને મસ્ત મજાના જો રેડી કરી દીધા છે. કેમ તમને મેકઅપ સારો લાગ્યો ને? તો વાંધો નહીં. જો બહુ મસ્ત મેકઅપ કરી દીધો. આંખો બંધ કરો, નજીકથી થોડોક મેકઅપ બતાવો એટલે આપણે ખબર પડે કેવો મેકઅપ કર્યો છે. તો બહુ મસ્ત મેકઅપ કર્યો છે. પાછળ ફરી જાઓ, હેરસ્ટાઈલ કેવી છે આપણે જોઈ લઈએ. જો હેરસ્ટાઈલ એ પણ બહુ મસ્ત લઈ દીધી છે. અને આ બેનની જાન આવે છે કાલ સવારે, દુલ્હન છે, બહુ મસ્ત. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવું થઈ ગયું છે અને ડીજે ચાલુ થઈ ગયું છે અને હવે બધાને રમવા જવાનું છે એટલે ફટાફટ એક એક બેનને હેરસ્ટાઈલ બાકી છે, પછી જઈએ આપણે બધા. Bye bye.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.